બેચરાજી તાલુકાના સદુથલા ગામે દારૂબંધી વિરોધ કરવામાં આવ્યો, જેમાં સદુથલા ગામના સરપંચ અને ગામના તમામ નાગરિકો, ભાઈઓ અને બહેનો કલેક્ટર કચેરીએ શ્રી કલેક્ટર સાહેબને આપ્યો આવેદનપત્ર અને મહિલાઓ કલેક્ટર કચેરીએ આવી શ્રીરામ જય રામ જય જય રામ જેવા નારાઓ મહિલાઓએ નારાઓ બોલાવ્યા અને સદુથલાના ગ્રામજનોને એક જ માંગ છે કે દારૂ બંધ કરાવો. રિપોર્ટર કનેક્સી રાજપૂત, મહેસાણા.
અને મૃત્યુ પામ્યા. એ દારૂ પાવા વાળા એ દારૂ પી પીને મહી નાખ્યા. એ મોઢેરા પોલીસ કોઈ કાર્યવાહી કરતી નહીં. હપ્તા લઈ લઈ પચાસ પચાસ હજાર પગાર છે, લાખ લાખ રૂપિયા હપ્તો લીસી અને સત્તા પોલીસવાળા આવી અને ગોમ ચોફેર ઓટો મારી અને દારૂવાળાના ઘર નહીં પૂછતા, લોકોના ઘર આવ્યા એને ફેદી અને દારૂવાળાના ઘેરથી પાછા વળી. એટલે લાખ લાખ રૂપિયા હપ્તો લી, પચાસ પચાસ હજાર રૂપિયા પગાર હા, સત્તા યુવાનું ઘર પૂરું નહીં પડતું. તો અમારે હો હો રૂપિયા મજૂરી છે, તો હો હો રૂપિયા મજૂરીમાં અમારે ઘર કેવી રીતે ચલાવવું, ગુજરાન કેવી રીતે ચલાવવું? ચેડી છોકરા જાણા જાણા અમારા દસ દસ વર્ષના છોકરા દારૂ ચડ્યા, અમારા આવડા આવડા બચ્ચા છે, અમારે કેવી રીતે પૂરું કરવાનું? એટલે મોઢેરા પોલીસ અમારા આખો સ્ટાફ બદલવાનો છે. અમારા મોઢેરા પોલીસ અમારા ગામમાં સારો કાર્યવાહી સરપંચ કરે એ કાર્યવાહી કરવાની છે અને સરપંચના સપોર્ટમાં આખું ગામ છે.
પીને બાઇક ચલાવતા હોય, આ ના કરતા હોય તો અકસ્માતમાં મૃત્યુ પામેલા હાલ અમારી નજર સામું છે. નાની નાની દીકરીઓ કોઈની એ વિધવા બનેલી અમારી નજર સામે સમક્ષ છે. અને નાના નાના છોકરાઓ વ્યસનમાં વળી ગયેલ છે. નાના નાના છોકરાઓ વ્યસનના વેપારે વળી ગયેલ છે. જે ભણવાની ઉંમર હોય, શાળાએ જવાની ઉંમર હોય એવા બાળકો વ્યસનમાં વ્યસનમાં ડૂબી ગયા છે. તો એમને બહાર લાવવા છે. જે ઘરમાં ઝઘડા વ્યસનના કારણે થાય છે, નાની નાની દીકરીઓ વિધવા બને છે, એવી ફરીથી કોઈ દીકરી વિધવા ના બને, કોઈ પરિવાર બરબાદ ના થાય એના માટેના પ્રયત્ન છે.
કયા ગામ?
સદુથલા, બેચરાજી તાલુકો.
હવે આપની માગ શું છે?
અમારી માગ એક જ છે કે જે સદુથલા તથા આજુબાજુ, આ તો હાલ જે તકલીફ અમે છીએ એટલે અમારા ગામની વાત કરીએ છીએ, પણ કદાચ આવું તો ગુજરાતના દરેક ગામડામાં તકલીફ છે અને દરેકના ખ્યાલ જ છે. આજ અમે હાલ અમારા ગામ સદુથલા અને આજુબાજુના વિસ્તારોમાં જે ખુલ્લેઆમ દેશી તથા વિદેશી દારૂ પોલીસની રહેમ હેઠળ વેચાય છે એ બંધ થવો જોઈએ.